ધોરણ 12 કોમર્સ અને સાયન્સનું પરિણામ સામે આવ્યું છે, તેવામાં દીપક ફાઉન્ડેશન સંચાલિત સમાજ સુરક્ષા સંકુલ પરિષદમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું પણ ખૂબ જ સારું પરિણામ સામે આવ્યું છે, જેના કારણે સંકુલમાં ખુશીનો માહોલ છે. સમાજ સુરક્ષા સંકુલ પરિષદમાં જે શાળા છે ત્યાં દિવ્યાંગો જેઓ ભણતા હતા, ધોરણ 12ની જેમણે પરીક્ષા આપી છે, તેઓનું આટલું સારું પરિણામ આવ્યું હોય એટલે શાળા ખાતે તમામ એકત્રિત થયા હતા અને શિક્ષકો સહિત વિદ્યાર્થીઓએ એકબીજાને શુભકામનાઓ પાઠવી છે. દીપક ફાઉન્ડેશનના સંચાલકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને તેઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો. ખાસ કરીને દીપક ફાઉન્ડેશનની વાત કરીએ તો તેઓ હંમેશાથી જ દિવ્યાંગો માટે કંઈક ને કંઈક મદદરૂપ થતા આવ્યા છે. અહીં વાત કરીએ તો આ વિદ્યાર્થીઓ ચક્ષુહીન છે, કેટલાક જોઈ નથી શકતા ને આ તમામે કોમ્પ્યુટર થકી પરીક્ષા આપી છે અને આટલું સુંદર પરિણામ, આટલું સારું પરિણામ જ્યારે ધોરણ 12માં તેઓ લઈ આવ્યા હોય ત્યારે ખુશીનો માહોલ જોવા મળ્યો.
લીધું હતું. મારું નામ મોહદ્દેસા ટીનવાલા છે અને મારું રિઝલ્ટ 77.78% અને 83.78 પર્સન્ટાઇલ આવ્યા છે.
કેટલી મહેનત કરવી પડી હતી આ એક્ઝામ પાસ કરવા માટે?
મહેનત તો બહુ જ કરી હતી, એટલે કે જેવી રીતે મહેનત, એટલે કે એટલી સારી મહેનત તો નહોતી, પણ તો બી મહેનત મારા હિસાબે સારી હતી.
શું કહેશો, તમને સંસ્થા સપોર્ટ કરતી હોય છે, આટલા ટાઈમથી તમને સપોર્ટ કરે છે, શું કહેશો એમના વિશે?
આ સંસ્થાએ મને બહુ સપોર્ટ કર્યો છે. ખાસ કરીને ભરત વાયા સરે મને ખૂબ જ સપોર્ટ કર્યો છે અને રુચિ મેમ અને ચેતન સરે બી મોટિવેશન અમને ખૂબ પૂરું પાડ્યું છે અને બધા જ ટીચર્સે ખૂબ જ સપોર્ટ કર્યો છે. અને ભરત વાયા સરે અમારે જે કોમ્પ્યુટરનું લખવા માટે પરમિશન જોઈએ ને, એ પરમિશન માટે ખૂબ મોટો રોલ પ્લે કર્યો છે. એમનાથી જ અમને મોટિવેશન બી બહુ મળ્યું છે અને આ કરવા માટે અમે એકદમ સક્ષમ થયા છીએ.
મેં 12th આર્ટ્સમાં 86 પર્સન્ટેજ પ્રાપ્ત કર્યા છે, જેને મને બહુ જ ખુશી છે. મારા માતા પિતા, મારી સ્કૂલ, મારા શિક્ષકો બધાને બહુ જ આનંદ છે આ વાતનો.
તમે જે એક્ઝામ આપી હતી, કેવી રીતે આપી હતી, કેટલી મહેનત કરી હતી?
આ મેં તમને ખબર છે એમ મેં કમ્પ્યુટર થ્રુ એક્ઝામ આપી હતી. આની શરૂઆત નાઇન્થ સ્ટાન્ડર્ડથી જ મેં કરી દીધી હતી. સમાજ સુરક્ષા સંકુલ દીપક ફાઉન્ડેશન સંચાલિત છે, ત્યાં મેં એડમિશન લીધું હતું અને ત્યાં ભરત વાયા સરના માર્ગદર્શનથી મેં આ શીખી, ટ્રેનિંગ લીધી. ટાઈપિંગ સ્પીડ છે, બીજું પણ જે પણ ફોર્મેટિંગને એ બધું મેં શીખ્યું અને 10th બોર્ડમાં પણ મેં આ જ રીતે એક્ઝામ આપી હતી અને ત્યારે પણ મને સારી સક્સેસ મળી હતી ને એ વાતથી મને ઘણો કોન્ફિડન્સ મારો થયો, બૂસ્ટ થયો હતો. તો ભરત વાયા સરના માર્ગદર્શનથી જ 11thમાં મેં ઉર્મી સ્કૂલમાં એડમિશન લીધું. એ વાત એવું હતું કે ગુજરાતી મીડિયમમાં અત્યાર સુધી મેં ભણી હતી અને 11th સ્ટાન્ડર્ડથી મેં ઇંગ્લિશ મીડિયમમાં એડમિશન લીધું, તો એ પણ મારી માટે થોડું ટફ હતું, પણ સરનું માર્ગદર્શન ને બધા શિક્ષકોનો સપોર્ટ રહ્યો તો એ પણ ધીરે ધીરે થઈ ગયું. અને મેં 12thમાં પણ આ જ રીતે પ્રેક્ટિસ કરી. અહીંથી આ સ્કૂલમાંથી મને પણ બહુ જ સપોર્ટ મળ્યો. મને બોર્ડ તરફથી બ્રેલ લિપિમાં ક્વેશ્ચન પેપર મળવાના હતા, તો એ માટે મેં અહીંયાથી મને સરે બ્રેલ પ્રિન્ટ કરાવી આપ્યા હતા પેપર અને ઉર્મી સ્કૂલ સુધી પહોંચાડ્યા. અને મોનિકા મેમ, ભરત વાયા સર, બધાએ મને બહુ જ હેલ્પ કરી અને મને બ્રેલ લિપિમાં જે ક્વેશ્ચન પેપરમાં પ્રેક્ટિસ કરવા માટે મદદ કરી અને આ રીતે મેં એક્ઝામ આપી.
કેટલી મહેનત કરી હતી અને કેટલું ટફ હતું પેપર લખવા માટે?
બસ આ મેં તમને કહ્યું એમ આવી રીતે મારી મહેનત થઈ હતી. અને ટફ તો મને ખાલી બસ ગુજરાતી મીડિયમમાંથી ઇંગ્લિશ મીડિયમમાં આવી હતી, તો એના માટે થોડું 11thમાં ટફ પડ્યું હતું, પણ ધીમે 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 મારો કોન્ફિડન્સ વધતો ગયો અને ધીમે ધીમે પછી ફાવી ગયું. અને બીજું તો જે 12thની તૈયારી હતી એ તો મેં એક નોર્મલ સ્ટુડન્ટના જેવી જ કરી હતી.
આપનું આખું નામ?
યેશા વિજયકુમાર મકવાણા.
મહેનત તો અમારે Bharat sir, principal Bharat sir અને સ્ટાફ તેમજ મોનિકા મેડમ એ અમારા માટે ખૂબ જ મહેનત કરી, અમને મહેનત કરાવી અને એમને thank you કહીએ.
કેટલું પર્સન્ટ રિઝલ્ટ આવ્યું છે તમારું?
મારું 72%.
હવે આગળ શું કરશો?
હવે આગળ બીએ અને બીએ જોડે સોશિયોલોજી વિષય અને જીપીએસસીના ક્લાસ ચાલુ, તૈયારી ચાલુ છે.
શું નામ તમારું?
રાઠવા રાજુ.
बहुत ही ज़्यादा खुशी हुई है हमें, हमारे बच्चों ने बहुत ही ज़्यादा मेहनत की है और ये बच्चे डिसेबल होकर भी इतना कर रहे हैं, इस बहुत बड़ी बात है। और ये उनको बीच में डिसेबल उनको नड़ी नहीं है ऐसा, और इनको हमने मेहनत करते हुए भी देखा है। और हमारे जो सर है, भरत सर प्रिंसिपल है, उनका बहुत बड़ा योगदान है इन बच्चों के लिए। उन्होंने उनको कंप्यूटर सिखाया है। आज जो येशा है, मोदेशा, इन्होंने अपने आप जो लैपटॉप में लिखा है वो सब की सब सारा का सारा श्रेय भरत सर को ज़्यादा है। और जितने भी टीचर्स हैं यहाँ, उनके लिए बहुत ही ज़्यादा मेहनत करती हैं और आगे जाके ये बच्चे कुछ अच्छा करें अपने फ्यूचर में, ये हमारी आशा रहेगी।
ये जैसे कि ब्लैंक बच्चे हैं, बहुत ही ऐसे बच्चे हैं जिनके पीछे मेहनत करनी पड़ती है, पूरा साल आप मेहनत करते हो और इस तरह का अच्छा रिजल्ट आता है, दूसरे बच्चों को क्या मैसेज देना चाहोगे?
दूसरे बच्चों को यही मैसेज देना चाहते हैं कि आप भी इसी तरह से मेहनत कीजिए और अपना नाम आगे बढ़ाइए, अपने पेरेंट्स का नाम करवाइए, प्राउड फील करवाइए उनको। और हमारे टीचर्स, जो उनके टीचर्स हैं, वो जो आपके पीछे मेहनत करते हैं, उनको भी उनका फल दीजिए।
आपका नाम?
मेरा नाम मोनिका जोशी है और मैं यहाँ पे इंग्लिश पढ़।
અમારી શાળાના પ્રિન્સિપાલથી લઈ અને દરેક દરેક શાળાનો દરેક સ્ટાફ છે, એ કોઈપણ બાળક કોઈપણ ક્લાસમાં જાય અને એને અભ્યાસની જરૂર હોય તો 100% એને મદદ કરે છે અને એ દરેકે દરેક બાળકને સરખું ધ્યાન આપે છે. અને એ શાળાનો દરેક સ્ટાફ, સમાજ સુરક્ષા સંકુલનો દરેક સ્ટાફ, એ અમારા પ્રોજેક્ટ મેનેજર સર ચેતન સરથી લઈ અને અમારા અહીંયા જે ગેટકીપર છે આરીફભાઈ ત્યાં સુધી, કે ભાઈ બ્લાઇન્ડ બાળકને દરેક જગ્યાએ જરૂર પડે તો અમારો એવો કોઈ પણ સ્ટાફ નહીં હોય કે જે સપોર્ટ નહીં કરે. દરેક સ્ટાફ એ લોકો સપોર્ટ કરે છે અને અમારી શાળાનું રિઝલ્ટ આગળ લાવવું અને એ સિવાય પણ જે નવા બાળકો આવી રહ્યા છે એમને પણ એક મોટિવેશન મળે કે ના, આ શાળામાં જઈને આપણે વધારે મહેનત કરીએ. ઇવન એમના પેરેન્ટ્સને પણ એટલો સપોર્ટ આપવામાં આવે છે કે જેથી અમારી સંસ્થા જે છે સમાજ સુરક્ષા સંકુલ, એ બાળકની સાથે એના પેરેન્ટ્સને પણ એને કેવી રીતે માનસિક શાંતિ મળે અને બાળકને આગળ લાવવા માટે એ લોકો મહેનત કરી શકે. તો અમારી સંસ્થા છે એ સમાજ સુરક્ષા સંકુલનો સ્ટાફ અને આના વિદ્યાર્થીઓ, દરેક વ્યક્તિ એ શાળાને એમનું રિઝલ્ટ લાવવા માટે સપોર્ટ કરી રહ્યા છે અને એમને આગળ લાવવા માટે મહેનત કરી રહ્યા છે. મારું નામ મયુરિકા દવે છે.